બારમી જૂને ગુરુવારના દિવસે અમદાવાદની અંદર એક એવી જબરદસ્ત દુર્ઘટના બની કે જે દુર્ઘટનાના પડઘા આજે સંભળાઈ રહ્યા છે, એ ભૂલી શકાય એ પ્રકારની દુર્ઘટના નથી. અમદાવાદથી લંડનના ગેટવિક જતી એર ઇન્ડિયાની flight A I one seven one A crash થઈ મેઘાણીનગરમાં અને બસો ને બેતાળીસ જેટલા લોકો એ પ્લેનમાં સવાર હતા, જેમાંથી એક જ વ્યક્તિનો બચાવ થયો. કમનસીબી એ હતી કે બસો એકતાળીસ લોકો જે પ્લેનમાં સવાર હતા એની સાથે સાથે પ્લેન જે જગ્યા પર પડ્યું એ જગ્યા પર જે લોકો રહેતા હતા હોસ્ટેલમાં, જે ઇન્ટર્ન ડૉક્ટરો હતા, ડૉક્ટરો હતા, જે ભવિષ્યના હેલ્થ સેક્ટરનો પિલ્લર હતા, એ લોકો પણ, એમાંથી પણ ઘણા બધા લોકો છે આ દુર્ઘટનામાં મૃત્યુને ભેટ્યા છે. આ દુર્ઘટનાની અંદર આપણે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે. એમના પરિવારજનો અને બાકી બધા જ લોકો સતત સંવેદનાઓ વ્યક્ત કરી રહ્યા છે તમામ જે મૃત્યુ પામ્યા છે તમામ લોકો પ્રત્યે અને એમના પરિવારજનો પ્રત્યે. અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર, રાજકોટની અંદર વિજયભાઈ માટે અલગ અલગ જગ્યાઓ પરથી સંવેદનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એમના એમને એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એ માટે પ્રાર્થના કરવામાં આવી રહી છે, પ્રાર્થના સભાઓ કરવામાં આવી રહી છે. એવી જ એક પ્રાર્થના સભા રાજકોટની અંદર યોજાઈ હતી, જ્યાં વિજયભાઈ રૂપાણીનો પરિવાર હાજર રહ્યો હતો, જ્યાં જૈન સમાજના લોકો હાજર રહ્યા હતા, જ્યાં સ્થાનિક આગેવાનો અને સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હતા. એ દરમિયાન આ આખી જે ઘટના બની છે એ દરમિયાન દીકરો કે દીકરી, વિજયભાઈના દીકરા કે વિજયભાઈની દીકરી, એમને કોઈએ પણ કોઈ જ પ્રકારનું અતિશયોક્તિ ભર્યું કે કોઈ જ બીજી રીતનું કોઈ પ્રકારનું નિવેદન આપવાનું ટાળ્યું છે. પણ જ્યારે પ્રાર્થના સભાની અંદર વિજયભાઈના દીકરા ઋષભ રૂપાણીને પૂછવામાં આવ્યું કે વિજયભાઈ એટલે કોણ, એ તમારે કહેવાનું છે, અને પછી જે દીકરાએ કહ્યું, એક દીકરાની નજરે વિજયભાઈ રૂપાણી કોણ છે, સાંભળીએ એમના મુખેથી.
આજ્ઞા છે કે ભાવ રજૂ કરવાના છે. અમે ગુરુદેવ ક્યાંય કોઈ શ્રદ્ધાંજલિ, કોઈ ગુણાંજલિ કાર્યક્રમમાં પરિવાર તરફથી કોઈ બોલ્યા નહીં, પરંતુ ધર્મની ગુરુદેવની આજ્ઞા છે એટલે બોલવાનું છે અને એ આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો સ્વપ્ને પણ વિચાર ના આવે એ પણ ભાવ પપ્પા શીખવી ગયા છે. ધર્મનું ક્યારે પણ ઉલ્લંઘન ના થાય, ગુરુદેવનું આજ્ઞાનું ક્યારે ઉલ્લંઘન ના થાય. એટલે આજે આપ સર્વેની સમક્ષ હું મારા ભાવ રજૂ કરવા ઊભો થયો છું. અહીં બેઠેલા આપ બધા, મારી ઉંમર છે ઓગણત્રીસ વર્ષની, આપ મારાથી પણ વધારે સમયથી મારા પિતાજીને ઓળખો છો. અહીં બેઠેલા ઘણા લોકો એમની સાથે કદમથી કદમ મિલાવીને કામ કર્યું છે, એટલે આપ સર્વેને ખ્યાલ જ છે. પરંતુ છતાં હું પૂછીશ, વિજયભાઈ એટલે શું? વિજયભાઈ એટલે કોણ? વિજયભાઈ એટલે પ્રેમ, વિજયભાઈ એટલે કરુણા, વિજયભાઈ એટલે અનુકંપા, વિજયભાઈ એટલે જીવદયા.
વિજયભાઈ એટલે ધર્મ, વિજયભાઈ એટલે સહનશીલતા, વિજયભાઈ એટલે સંવેદનશીલતા, વિજયભાઈ એટલે ગુરુદેવે કહ્યું અપરિગ્રહ, વિજયભાઈ કહી વિજયભાઈ એટલે ત્યાગ, વિજયભાઈ એટલે સ્થિત પ્રજ્ઞતા. આ તમામ જે મેં વસ્તુઓ કહી તમામ જૈન ધર્મના પાયા છે. બે વસ્તુ ખાલી હું એડ કરીશ. બધા કહે છે કે વિજયભાઈ સીએમ એટલે કે કોમન મેન. બે વસ્તુ એડ કરીશ. કોમન મેનની સાથે સીએમ એટલે કમિટેડ મેન, સીએમ એટલે કલ્ટિવેટેડ મેન, સીએમ એટલે કલ્ચર્ડ મેન. આપ બધાનો ફરી વખત ઋણ સ્વીકાર કરું છું અને આપ તમામ લોકો આ દુઃખની ઘડીમાં અમારી સાથે ઊભા છો એ બદલ આપનો ખૂબ આભાર. ગુરુદેવ, આપના ચરણોમાં વંદન.